જય માં ખોડિયાર ફાર્મ તરફથી તમને બધાને રામ રામ સીતારામ. જય માં ખોડિયાર, જય માં અમર.
જામણી આ ભરતભાઈ, આ નારિયેળી છે ને, આ બધી છે 85 થડ છે આ નાનકડા, અને આને લ્યો ને અત્યારે બરોબર 3 વર્ષ ત્યાં ફીટો ફીટ. આ થડ છે નાનકડા બધા થડ છે 85 અને 15 થડ છે બીજા મોટા. આ રહ્યા ને એ બધા હે 15 થડ, એટલે ટોટલ થઈને નારિયેળીના 100 થડ છે. અને બાકી આજુ ખેર વળી થોડાક નારિયેળ વાવ્યા તો વળી આજુ ખેરે થોડાક વાવવાનો, આજુ ખેરે 35-40 દી આજુ ખેર વળી પાછા વધીએ લ્યો ને.
રાહુલભાઈ હે ઈ ઝાડવાનો ને ફૂલ છોડનો ને બહુ જબરા શોખીન માણસ છે એમ.
હા, એ જબરો શોખ ઝાડવાનો ને શોખ. આપણે નવરા હોય ને તો અત્યારે ઉનાળામાં આખો દી આમ જોઈએ તો નવરા કહેવાય, તો અમને ઘણી વારનું વેરું ના આવે, કેમ કે બગીચા અને ફૂલ ઝાડ ને જોકે હજી તો એવી સાફ સફાઈ નથી રહેતું બધું, થોડુંક હવે આમ તો થઈ જાય એટલે ખેતીનું બધું હોય એટલે બધે ભૂખ નથી થતી, પણ તોય ઝાડવાનો ને ભાઈ બહુ શોખ છે બરોબર.
આ તો ઓલો હે ને જાંબુ.
આ છે રાવણી, જાંબુડી નહીં પણ રાવણી લ્યો ને, આમાં જાંબુડું આવે ને અત્યારે પાકી ગયું હોય અને આનો પાક હવે પડી ગયો. આ આપણે જ્યાં બરોબર હાથીડા હાલતા હોય ને ત્યાં આનો ભાગ પડે.
જબરી હે હો.
આ થોડુંક, હા, આ થોડુંક સાઈઝમાં ઝીણકું હોય અને ઉમે ખટાશ વાળું હોય થોડું, આ ઓલું હોય મીઠા વાળું ને આ થોડું ખટા વાળું એવું.
જબરી હે. હા હા હા. ના, રાહુલભાઈ અમુક અમુક વસ્તુના જબરા શોખીન એમાં.
આ જૂનવાણી ઝાડવા ભરતભાઈ, આ અમારા દાદાના વાવેલા બધા, એ બધા દાદાના તૈયાર કરેલા, આ બધા અમારા તૈયાર કરેલા લ્યો ને.
હા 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 હા.
આમાં મહેનત બધી આપણી, એવું છે બધું ભાઈ.
ના ના, બહુ સરસ છે.
અમારે શું છે અહીંયા બાકી બીજા ઝાડવા કરતા નારિયેળીને બધું પસંદ કરીએ, કેમ કે નારિયેળીમાં ભરતભાઈ થોડી મહેનત એ ઓછી જોઈએ અને અમારું પાણી અહીંનું મોરું છે, અમારે પાણી ખૂટે નહીં તો મોરું પાણી એટલે આને મોરા પાણીમાં સારી થાય.
હાલે નારિયેળ ખારું પાણી હોય ત્યારે. હા.
આ 3 વર્ષની છે ભરતભાઈ, આ નારિયેળી રહી ને એ 3 વર્ષની છે અને આમાં હજી એક ચપટી એક નથી ઉરિયા, ડીએપી કે દેશી ખાતર કોઈ જાતનું ખાતર નથી નાખ્યું આમાં, કોઈ જાતનું નહીં.
હમ હમ. ખાતર વગરની કા.
ખાલી એક જો કારી મટી નાખી હતી અહીંથી આપણી તરાવડી છે ને એમાંથી જો આ પાર હતી ને ચોખ્ખી કરી અને કારી મટી નાખીને વાવી ગયા હતા, બબે પાંદડે જ હતી ખાલી.
હમ.
અને અત્યારે જો ઉનાળો આવ્યો ને એટલે હવે 3 વર્ષ ફીટો ફીટાને થયા.
હા હા.
અને આમાં બીજું કોઈ વસ્તુ નહીં, ખાલી એક પાણી, પાણીનું આજુ ખેતર એમને બે હારી બી.
ના ના, બહુ સારું. બહુ ઝાડવા એટલે ઉનાળામાં ગરમી પણ ન થાય.
હે ભાઈ,
એ ઝાડવા એટલે ઉનાળામાં ગરમી પણ ન થાય, જબરું એમ.
ગરમી એવું થાય જ નહીં ભરતભાઈ અહીંયા. હવે આજુ ખેર તો જો કે ટેમ્પરેચર વધી ગયું ને ગરમી વસ્તુ શું હતી ને અમને ખબર જ નથી, બાકી આજુ ખેર તો વધી ગયું છે.
હા, બહુ સારું બહુ.
હવે કંઈક આ બધું દીથી દી બધું વધતું જાય એટલે માણસને થોડું સમજવાની જરૂર છે, ઝાડવા બાળવા વાવતા રહેજો બધા એને કઈ, એટલે એવું છે. બાકી આમની આ બધી વડી નાખી બરાબર.
ના, એમાં છે.
એ હાલો.
જો રાહુલભાઈ ને ઘેર આવ્યા ને ઘરના આંબાની કેરીઓ ખવડાવે રાહુલભાઈ. મીઠિયું હે એટલે એમને એમ આવું પડે હે, મુખમાં પાણી આવી જાય જોઈને.
હા, ઘરની છે ને ભાઈ.
તો રાહુલભાઈ ઘરના આંબાની કેરીઓ ખવડાવી, મીઠિયું ભારી હે.
ઓમ અમારે મોરા પાણી ની થઈ મીઠી.
ના હે મીઠી, એમાં કઈ વાંધો નથી હો ભાઈ.
હા, તઈ તો કહું ફિલ્ટર થઈને એવી મસ્ત મીઠી થઈ ગઈ છે.
હા.
શોર્ટ વિડીયો ઉતારવા આવે જ વસ્તુ ઉકલે જ.
હા, જો રાહુલભાઈ ઘોડી તૈયાર કરી છે.
હવે સમાન કર્યો છે ભરતભાઈ ને એકાદી ઝીંકી ચક્કર મરવી. હજી તો આ રાઇડિંગ કરી હોય એ ઝીંકી ભરતભાઈ ને ચક્કર મરવી ખબર ભરતભાઈ?
હા, એટલે આપણે એને શીખવા આવ્યા છે રાહુલભાઈ પાસે.
હે
એ રાહુલભાઈ પાસે શીખવા આવ્યા છે ઘોડીમાંથી કેમ બેહાય ને શું થાય.
હું શીખવા આવ્યો એ તો ચોખવટ કરજો. એ ભલા માણસ ત્રણ ત્રણ ઘોડિયું બાંધી દીધું ને મને એમ કે તમે શીખાડજો.
અમે ક્યાં રાઇડિંગ કરીએ તમારે જેટલું.
હાકો તો છો ને તમે.
એ તો ખાલી ઓલા ન.
શું છે હાલ હલવી નાખવાનો એટલે રેડી, ઘોડીને ચક્કર માર લેવાનું, આપણે મજા આવી જાય એટલે બસ.
હાલો એક ઝલક બતાવી દો એટલે આવી જાય વિડીયો.
ભાઈ હાલો આમ જાઉં ને ડાબે પટે જાઉં ટૂંકો રાઉન્ડ મારું.
એક ઝલક બતાવી દો.
હડકા આવે ને ગાડી
હમ.
દેખાઈ જાય. હા, હે, આગળથી લેવું હે?
હા બસ આગળ. હા જાઓ જવા. ધીરે આવજો.
તો અંડા સાઈડમાં રાખ દે, એમ તો ઉતારવા દે તો ને. તમે આમ કીધું હું ગાડી.